ગોપીઓ તો એ બહાનું ગોતે છે કે બસ એ બહાને યશોદામાના ઘરે જવાય, યશોદામાના ઘરે જઈ લાલાના દર્શન થાય, એનું સ્મરણ થાય, એને યાદ કરીએ, એટલે ફરી ફરી યાદ. એટલે કહ્યું છે ને કે એવા કામ ન કરો કે લોકો તમારી ફરિયાદ કરે, એવા કામ ન કરો કે લોકો તમારી ફરિયાદ કરે, એવા કામ કરો કે લોકો ફરી ફરી યાદ કરે, ફરી ફરી યાદ કરે, વારંવાર યાદ, ઓહી યાદ. હે ગોપી કહેવા લાગી, યશોદામાં તમે એકય ફરિયાદ માનતા નથી, તો હવે હું કનૈયાને રંગે હાથે પકડી લાવું તો? યશોદામાં કે તો માનું, રંગે હાથે પકડી લાવ, કાલ હું રંગે હાથે કૃષ્ણને પકડી લાવીશ, એમ ગોપીએ મનમાં સંકલ્પ લીધો. કૃષ્ણ કે તારે પકડવા હોય તો કાલ જ તારા ઘરનો વારો લઉં, એમ કહીને ગોપીએ તો ચાઈને દરવાજા ખુલ્લા રાખ્યા, ચાઈને દહીં દૂધના મટકા સિકે ટીંગાડ્યા, ચાઈને રાહ જોતી હતી કે હમણાં આવે ને કૃષ્ણને પકડી લો. ગોવાળિયાઓ કે કનૈયા પેલી ગોપી છે હો, જેને પકડવાના છે ને ઈ ગોપી છે, આપણે ક્યાંક પકડાઈ ન જઈએ, ધ્યાન રાખજે. કૃષ્ણ કે ના પકડાય, કેમ? તો કે મારી પાસે મંત્ર છે. લે, આની પાસે મંત્ર છે. એ કફલમ કફલમ કરતા કરતા ટોળું આવ્યું, દહીં દૂધના મટકા ઉતાર્યા, ઢોળ્યું, વાંદરાઓને ખવડાવ્યું, ગોવાળિયાઓને ખવડાવ્યું. આ બધું પહેલા તો ગોપીએ જોયું. કોઠી પાછળ સંતાણી હતી ગોપી, હાથમાં સોટી લઈ અને ધીરેકથી આવી અને કૃષ્ણનું બાવડું પકડી લીધું પાછળ. યશોદામાં એકેય ફરિયાદ માનતા નહોતા ગોપી. આજ કૃષ્ણ પકડાયા, આજ છોડું નહીં કનૈયા તને. પેલા ગોવાળિયાઓ કે માં છોડી દે, અમને પકડી લે, એને છોડી દે, નહીં છોડું. એમ તો ગોપી લાલ ચોળ ગુસ્સામાં હાથમાં લઈ, એક હાથમાં સોટી, એક હાથમાં કૃષ્ણનો હાથ, અને ગોપી બહાર નીકળી. પાછળ ઓલા ગોવાળિયાઓનું ટોળું. અને આગળ ચાલતી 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 આવી અને એમાં એવું થયું કે ગામના ચોકમાં પહોંચી, ત્યાં ગોપીના સસરાજી બેઠા હતા, એટલે આને લાજ કાઢવાનું થયું.
વ્રજમાં લાજનો રિવાજ આપણે હતો, પણ ત્યાં હજી છે. વ્રજમાં લાજનો રિવાજ એટલે આમ કરીને ગોપી સાડીનો છેડો ખેંચવા ગઈ, ત્યાં કૃષ્ણ એનો હાથ મૂકી અને એના લાલાનો હાથ પકડાવી દીધો. એ એને ખબર નહીં. આનો અર્થ એમ થાય કે એક વખત કૃષ્ણ હાથમાં આવી જાય ને પછી છૂટવો ન જોઈએ. જો છૂટી જાહે તો ખબર નહીં પાછો આવશે કે નહીં. એના લાલાનો હાથ પકડાવીને ગોપી તો ગુસ્સામાં ને ગુસ્સામાં યશોદામાની ઘરે. યશોદામાને આવીને કહ્યું, હે યશોદામા, જુઓ તમારા કનૈયાને રંગે હાથે પકડીને લાવી છું. યશોદામા બહાર નીકળ્યા, શું છે? જુઓ પકડીને લાવી છું. યશોદામાએ જોયું, પેલા જોતો ખરા કોનો લાલો છે. ગોપીએ જોયું, લે ટપુડા તું ક્યાંથી આવી? ટપુડો ઘૂસી ગયો, એનો જ દીકરો. અને એના દીકરાને એવા ગાલ લાલ કરી દીધા હતા ને કે ચીટલા ભરી ભરી. પછી તો ગોપી શું ભોટી પડી છે, મુખ બતાવવા લાયક ના રહે. પણ આનંદ એવો આવતો, એવો આનંદ આવતો. ગોપિકાઓને એમ થતું કે બસ પ્રભુ મારી ઘરે પધારે.